મોરબી શહેરમાં ઠેર ઠેર ઉભરાતી ગટરોથી પરેશાન લોકોને મુક્તિ આપવા માટે કોંગ્રેસ દ્વારા આજે મોરબી નગરપાલિકા ખાતે રામધૂન યોજાઈ મોરબી શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજરોજ સવારે બાર વાગ્યાની આસપાસ મોરબી નગરપાલિકાની પટ્ટાંગણની અંદર રામધૂન બોલાવી હતી જેમાં મોરબી નગરપાલિકા વિસ્તારમાં ભંગાર હાલતમાં રોડ ઉભરાતી ગટરો જેવી ગંદકી લોકોને પડતી હાલાકી તંત્ર સમક્ષ ઉજાગર કરવામાં આવ્યું હતું કે આ કોંગ્રેસના પ્રયત્નને દબાવવા માટે પૂરતો પ્રયત્ન કરવામાં આવ્યો હતો જેનો કોંગ્રેસ દ્વારા જોરદાર વિરોધ કરવામાં આવ્યો હતો આ બાબતે વાત કરીએ તો મોરબી શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ પુષ્પરાજસિંહ જાડેજાએ માહિતી આપતા જણાવ્યું હતું કે મોરબી શહેરમાં ગંદકી ગટર રસ્તાઓ રખડતા રજડતા પશુઓ પાણીના પ્રશ્નોને લોકોને હેરાન થઈ રહ્યા છે આટલું જ નહીં શહેરમાં અનેક જગ્યાએ ગટરના ગંદા પાણી રોડ રસ્તાઓ પર ઉભરાઈ રહે છે અને ગટરના ઢાંકણા નથી કે પછી ગટર તૂટી ગયેલ છે જેથી શહેરમાં મચ્છરો અને માખીઓનો ઉપગ્રહ વધી રહ્યો છે અને મચ્છરો માખીના લીધે રોગચાળો ફાટી નીકળવાની દહેશત છે તો પણ આ પ્રશ્નોનું નગરપાલિકા દ્વારા નિરાકરણ કરવામાં આવતું નથી જેથી પ્રજાને ન્યાય મળે તે માટે મોરબી શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પાલિકા પટ્ટાક્રમમાં આજે સોમવારે સવારે સાડા અગિયાર વાગ્યાની આસપાસ રામધૂન કરવાનું આયોજન કર્યું હતું જ્યાં મોટી સંખ્યામાં પોલીસ આવી પહોંચી હતી અને શાંતિપૂર્ણ દેખાવને બંધ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો અને કાર્યકર્તાઓને ટીંગાળોળી કરીને લઈ જવામાં આવ્યા હતા રિપોર્ટર શ્રીકાંત પટેલ મોરબી વાત્સલીમ સમાચાર

આખું મોટી ગંદકી મેં બની ગયું છે ત્યારે તેની અંદર નગરપાલિકા તરફથી તંત્ર તરફથી કોઈ પણ દવાનો છંટકાવ કે કોઈ નક્કર પગલાં ભરવામાં આવ્યા નથી મોરબી ની અંદર ખાગરેચી દરવાજા પાસે આવેલી ખુલી ગટર ની અંદર હમણાં બે ગાય માતાઓ પડી ગઈ હતી એમાં એક ગાય માતાનું મૃત્યુ થયું હતું ત્યારે હું પૂછું છું આ નગરપાલિકાના સત્તાધીશો અને ભારતીય જનતા પાર્ટી ના આગેવાનો કેતા હિન્દુત્વ વાતો કરતા હોય ત્યારે આ ગાય માતાનું મૃત્યુ કેટલા અંશે વ્યાજબી આ મોરબી ની અંદર લાયન્સનગર વિશીપરા ભક્તિનગર સોસાયટી ભક્તિનગર સર્કલથી માળિયા તરફનો રોડ તમામ વિસ્તારોની અંદર ખુલ્લા ગટરના ઢાંકણા છે ત્યાં માસ છ સવારે અકસ્માતોનો બનાવ બને છે ત્યારે આ તમામ માંગણીઓને લઈને આજુબાજુના વિસ્તારના આગેવાનો શહેર કોંગ્રેસની ટીમ એના સિવાય યુવા કોંગ્રેસ અને સમગ્ર કોંગ્રેસ પરિવાર દ્વારા

પ્રજા ભલે હેરાન થાય પણ પોલીસ ના જોરે લોકોને વિરોધ ન કરવા દેવો આવો તમને સૂચના દીધી સરકારે સરકારે વિરોધ पदाे ہائے باجو ہائے باجو راجنا دو نہیں ستی ہائے باجو تے سائیہ ا جڑائی پر چلا لے ومانے نہ اے راجنا